Hello friends, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું ગૌતમ દવે ને આપ સર્વેનું સ્વાગત છે. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે 6:45 અને નાસ્તો કરવા બેસી રહ્યા છીએ. થેપલા બની ગયા છે, પાયલ તૈયારી કરે.
પરોઠા.
પરોઠા, સોરી, મને પરોઠા અને થેપલામાં ભૂલ થઈ જાય અને હું ગઈ આવું રોટલી ગાયને લઈ. ગાય છે કે નથી? હાલ હાલ, ગાય છે આમ. પણ અહીં નંદી મહારાજ છે, તો નંદી મહારાજને દઈ દે. હાલે હાલે હાલે. જો ઋષિભાઈ જાય છે ભણવા. ચાલો. તો ફ્રેન્ડ્સ, આપણે ગયા હતા કામે ને પાયલ ગઈ વાડીએ, આવી ગઈ અને કાલ આપણે છે તો ભજીયા ખાવાનું પણ કોઈએ કરી દીધા નહીં, એટલે આપણે આજે ખાઈ લીધા ઘૂઘરા. જોઈ લ્યો કેમ બાકી ઘૂઘુ. હાલે ઘૂઘુ. અરે વાહ, હા, વારે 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 વાહ.
કેવું લાગે ભાઈ? કેવું લાગે ભાઈ? કહી દેતો એમી, કહી દેતો.
ચાલો એમી, આમ કરાય આમ એમી. અરે વાહ, હાલો ખાવા. હાલો, તો અમે જઈએ છીએ હવે ગામમાં માર્કેટે શાકભાજી લેવા. કે તો જાવ, અમે જઈએ માર્કેટે. હાલો ગામમાં તમે અમારે ભેગા. ફ્રેન્ડ્સ, આપણે શાકભાજી લઈને આવી ગયા, ખાંચા લઈ આવ્યા વાડી હાટું.
અને જો આ વાડીએ લીમડા લઈ આવ્યા હતા ને, એ પાણી લાગ્યું
આ બગડી ગયા છે, પાણી લાગી ગયું હતું ચાલુ વરસાદમાં. અને અમે ગામમાં તો ગયા હતા પણ વરસાદ ચાલુ હતો એટલે વિડીયો ઉતરો નહીં.
અને શાકભાજીમાં કાંઈ નક્કી નહીં.
કારેલા અને બધું લઈ આવ્યા છે. અને
મનસ્વી હવે કાંઈ કારેલા રંજન ભાભી દઈ તો કીધું તું. આમ બીજું કાંઈ નથી ને ધોઈ લે.
અટાણે પાયલ કારેલાનું શાક કરવાનું છે ને એને ભરેલા કારેલાનું શાક ખાવાનું છે.
શેમ્પુ એ સાહેબ અત્યારે નથી કરવાના, અત્યારે કઢી ખીચડી કરવાના.
પ્રિયંક, તને ભાવે કારેલાનું?
કારેલાનું શાક આજ નહીં, મારે બે દી પછી.
અને આ બનાવે છે અટાણે લસણ મરચાની પેસ્ટ.
લસણ, મરચાં, આદુ,
લસણ મરચા આદુ, પછી લાગે પાદુ. પછી
પછી થઈ જાય જાદુ. મૂકી દે તો રીંગણા ચોર.
ચાલો, કેને કેને તીખું તીખું તમતમતું ટેસ્ટી ભાવે છે લસણ મરચા આદુની પેસ્ટ જેને ભાવતી હોય.
એને ને કઢીમાં નાખવી છે એટલે
આજ તો કઢીનો વિડીયો બનાવી નાખીએ. દેશી કઢી કોને કોને ભાવે છે આપણી કાઠિયાવાડી. હા, બહુ નાખતીની ચારા થઈ ગયા બાપા.
તમને ભલે થઈ જાય દાળ.
પ્રિયંક એમ કે તાર મમ્મી કે તમને ભલે થઈ જાય છે, મારે કાલે પછી હું કામ નથી કરું, સંડાસમાં બેઠું રહેવું. ચોખ ખડા થઈ તને ભલે થઈ.
વજેલું છે તમારે એટલું એટલું દોઢ દોઢ રોટલી એટલે તમને થઈ જાય, મન ન થાય.
તો કઢી બનાવવા માટે બધું રેડી છે. વઘારનો લીમડો, મસાલિયું, આ છાશમાં લોટ દોઈ નાખ્યો છે. અહીંયા લસણ ને મરચાંની પેસ્ટ. હવે થાય છે ગેસ ચાલુ અને હવે થાય વઘાર.
હવે
તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થાય છે.
એક વખત ખબર સાહેબ,
ગરમ મસાલો હવે કાઢ્યો.
એક વખત ખબર, મને પહેલી વખત મેં કઢી બનાવી તો હું લોટ નાખવાનું ભૂલી ગઈ, તો છાશ વગર થઈ ગયું ખબર છે. હું તો છાશ વગર છે નહીં, કઢી છે.
એમ થાય ક્યારેક ક્યારેક. પેલા થતું, હવે નથી થતું. પેલા મને કઈ આવડતું જ નહીં કા રસોઈ બનાવતા.
મેથી.
એને કહેવાય સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ. લવિંગ છે એ ફૂટ છે.
વાહ, શું સુગંધ આવે! આને કહેવાય કઢીનો વઘાર, ઓરિજિનલ વઘાર આને કહેવાય. સુગંધ આવી જાવી જોઈએ એક નંબર. હવે કઈ ન હોય, હવે પાકવા દેવા. ઓરિજિનલ ઉફાણા આવી ગયા કઢી ના ચાખે છે, જોઈ લો.
ચાખતી નથી, ગરમ ગરમ પીવાની મજા આવે.
પ્રિયંક બાસ્કુ બસાઈ દો.
ભલે પછી.
હાલો.
પી લો.
આવી મનસ્વી. છોકરાને ખીચડી કાઢી દીધી.
આજ બને બાજરાના રોટલા. આજ તો ખાવાની મજા આવી જાય. ખીચડી બની ગઈ આમ, કઢી, બાજરાના રોટલા. હું કેવું ભાઈ સાહેબ, આ તો વાડિયા હોય ને આ બધી.
કાલ વાડીએ જ રોકાઈ જવાનું છે આપણે બે. મેળવા જવાનું થાય તો.
વરસાદ રહી તો મજે મજે થાય, બાકી ઘેરાઈ જાય.
હેતવી, હે, આયા આયા, બેસી જતું અહીંયા મારા સામે. કર લે, અહીં આમ કર લે, આમ કર લે.
અહીં બને છે રોટલા અને આ ટીચર છે અને આ છે સ્ટુડન્ટ. જોઈ સાઈન કા કરે કે રોટલા.
પેલા એમ જ રોટલા બનાવે.
આવડશે તો સારું જ છે.
હા હા, ઘર ઘર બોલે બોલે મસ્તીનું કઈ.
આસામના નકશા જેવું.
આસામના નકશા જેવું કઈ એવું ન એમ બાબુ નથી નથી આવડતું એમ તો.
આમાં ક્યાં બોલે?
કાઢજો મને એમ કહેતા આ ઘી લગાડી લીધું છે. આપણે છોકરીને નથી લગાવ્યું, પપ્પા હાટુ નથી લગાવ્યું.
હે?
હાલો, શેકી નાખો.
લંબ ગોળ. હે?
હજી આ લોકો નથી જાગવાનું.
અહીંયા જવા દે તો હું નહીં.
ટીચરે હવે જો પછી છે ને દાખલો સુધારે છે.
તો માં એક ટીચર જ હોય હંમેશા.
જીવન.
પેલો ગુરુ એની માં હોય.
ફ્રેન્ડ ટીચર ઠીક પેલું બધું.
અરે વાહ, ટીચરે દાખલો સુધારી લીધો છે ને આ નાખી દીધો શેકાવા.
એ મારે જ.
અમને એમ કરતા, અમે જે રોટલી કરીએ ને જે કરીએ ને અમારે ખાવાનું.
ચાલો તો હવે કેવો બને ઈ તમને પછી બતાવું ને પછી એને ખાવાનું.
એ સારું જ બને, એમાં ફેર જ ન હોય.
ચાલો તો અમે જમવા બેસી ગયા છે ને કઢી ને રોટલો ચોરવાનો છે અને પાયલ ચોરે છે. હા ભાઈ, તું શું કે?
દિશા કીધું, દિશા કીધું, બાબુ જો કેમ બાબુ?
શિયાળનો છે, ખબર એ નહીં પડે. વીડિયો ચાલ.
ગૌતમ કીધું, કે તો ભાઈ ગૌતમ કીધું.
લીટા કરી લીધા જઈએ અહીંયા અહીં બધી.
એ ભણે કેટલું જો લીટા થઈ જાય.
આ બધી એના ચોપડામાં લખી લીધું લેસન.
તાર ભણવા જાવ ભાઈ?
આ લેસન આ કાનમાં લખ્યું હતું, ધોવાઈ ગયું કે?
હે?
જો, જો. મને એમ કે જીવડો કરી ગયો. ઓલે બધા ન રાખે કાનમાં મિસ્ત્રી બોલપેન માન્ય રાખીને. જો આ કાનમાં મિસ્ત્રી બોલપેન રાખે ને.
એ ગજની છે, ગજની.
મને એમ કે એમાં જીવડો. હા.
આખું કે, આખું કે, આખું કે. આ કાન જોઈ લીધો, આખું કે.
હાલો કાન.
આખું.
હા હા, એ બાજુ નથી.
આખું, આખું.
હા હાલો ફ્રેન્ડ, તો જમી લઈએ. હા હાલો જમી લઈએ. હે હાલો જમી લઈએ. હાલો જમી લઈએ.
યસ કહી દે.
હાલો એમી કે તો ભાઈ.
મનસ્વી બેનનો રોટલો છે, અડધો અહીંયા ચોરી નાખ્યો. પછી આપને યાદ આવ્યું એનો બનાવેલ રોટલો તો આપણે લેવાનો, તો બનાવ્યો તો સારો. ખાઈ લે, ખાધા પછી કહેજે તો બીજું.